દેસાઈ સઈ સુથાર જ્ઞાતિના તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ સમારોહ યોજાયો. દેસાઈ સઈ સુથાર જ્ઞાતિના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવા માટે ઇનામ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇનામ વિતરણ સમારોહમાં જ્ઞાતિના આગેવાનો અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં તેજસ્વી તારલાઓને ઇનામ આપી નવાજવામાં આવ્યા હતા.
સ્વાગત કરીએ. થોડો ફેરફાર કરીએ. આપણા મહેમાનો, ઘણા બધા મહેમાનો છે. આ વખતે એવું લાગતું હશે. આભાર. વાઘેલા પ્રિયાગ ભાર્ગવકુમાર, ધોરણ પહેલું, પોઈન્ટ નંબર 114, ગોહેલ ચૈત્રી હરીશકુમાર.
આ બાજુ બેટા, આમ.
આ બાજુ બધા જુઓ.
આ બાજુ ફરી જજો. હા, બસ.
આ બાજુ આવી જાઓ.
હા, બેટા, આગળ આવી જાઓ.
આપણે તાળીઓથી વધાવીએ. ધોરણ પહેલું, પોઈન્ટ નંબર 48, ગોહિલ તતસ્વી ચેતનકુમાર. આવી છે, આવે છે. ગોહેલ મનસ્વી જીગરભાઈ. ધોરણ પહેલું, પોઈન્ટ નંબર 233, રાઠોડ શ્રેયા ચિંતનભાઈ. બધા એડવોકેટ છે ભાઈ શ્રી કાળિયાબીડ ગ્રુપના, પછી મનસુખભાઈ, ઘણા ડોક્ટર ભાઈઓ છે. પોઈન્ટ નંબર 290, ગોહેલ આરવ હાર્દિકભાઈ.